સુરત શહેરના રાંદેરમાં આવેલી રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક રાંદેરની વાત કરીએ તો સૌથી જૂની બેંક, એકસો ત્રણ વર્ષથી વધુ સમયથી રાંદેરના લોકોની અવિરત સેવા કરતી બેંકમાં આજે સહકારી ક્ષેત્રે નવા નિયમો આવતા નિયમ એવો હતો કે બોર્ડના કોઈપણ ડિરેક્ટર દસ વર્ષથી વધુ સમયથી ડિરેક્ટર પદે રહી નહીં શકે. તેના અંતર્ગત રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકે દસ વર્ષથી વધુ સમયથી ડિરેક્ટર પર હતા, તેમણે સ્વૈચ્છિક રાજીનામું આપી નવો બોર્ડની રચના કરી હતી. વાત કરીએ તો બેંકની, તો બેંક ઇલેક્શનથી દૂર રહી હતી. પંદર સભ્યો બોર્ડ ઓફ ડિરેક્ટરમાં નિયુક્તિ આપી હતી. સર્વાનુમતે આ નિયુક્તિ થઈ હતી. ખાસ કરીને વાત કરીએ તો બોર્ડ ઓફ ડિરેક્ટરમાં વિશાલ સેલર યુવાન અને વાઇસ ચેરમેન તરીકે મહેશભાઈ ભારતીને સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ સાથે આજે બે હજાર છવ્વીસના કેલેન્ડર વિમોચન પણ હાથ ધરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સભાસદો હતો બેંકમાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
પરિચય અને બેંકનો પરિચય.
મારો પરિચયમાં તો હું મહેશભાઈ મગનભાઈ ભારતી, નિવૃત્ત આરટીઓ અધિકારી તરીકે બે હજાર સોળમાં નિવૃત્ત થયો. ત્યાર પછી અનેક પ્રવૃત્તિમાં હું જોડાયેલો રહું છું. એ એ રીતે છેલ્લા છ મહિના પહેલાં આ જ બેંકમાં, રાંદેર પીપલ્સ બેંકમાં કમલેશભાઈ શેલરના ચેરમેનમાં નેતૃત્વમાં મને ડિરેક્ટર તરીકે પસંદ કરવામાં આવેલો.
અત્યારે આપ વાઇસ ચેરમેન તરીકે પસંદગી પામ્યા કારણ?
આરબીઆઈના નિયમ્સમાં એવું હોય છે કે દરેક જે ડિરેક્ટરો છે એને સમય મર્યાદામાં પોતે સ્વેચ્છાએ ડિરેક્ટર તરીકે રાજીનામું આપીને છોડી દેવાનું હોય. એના જ અનુસંધાનમાં રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકમાં જે જે ડિરેક્ટરોને સમય પૂરો થયેલો, એટલે ચેરમેન શ્રી કમલેશભાઈ શેલરે સૌથી પ્રથમ નિર્ણય એવો લીધો છે, દેશની અંદર પહેલી બેંક એવી હશે કે રાંદેર પીપલ્સ બેંકમાં આ નિયમ લેવામાં આવેલો છે. જેના અનુસંધાને જ્યારે અમારા ચેરમેન શ્રી વિશાલભાઈ શેલરે કીધું કે પ્રમાણે અમારે ત્યાં પંદર ડિરેક્ટરો માટે નક્કી કરવામાં આવેલા, એ દરેકે દરેક બિનહરીફ રીતે ચૂંટણી થઈ અને બિનહરીફ ચૂંટાઈ ગયેલા છે. તો આજે અમારી બોર્ડની મિટિંગમાં સર્વસંમતિ સંમતિથી, સર્વેની સંમતિથી અમારા જૂના ડિરેક્ટર મિત્રો, અમારા કમલેશભાઈ શેલર, કે જેણે પણ આ બેંક માટે છેલ્લા અનેક વર્ષોથી, ઓગણીસો ને ત્રેવીસથી જ્યારે આ બેંકની સંસ્થાની સ્થાપના થઈ, જદુરામભાઈ દવે અને આ લાલ લાલ બેંક તરીકે જ્યારે આને કહેવામાં આવતી હતી, આ બેંકને ખરેખર ઓક્સિજન જો પૂરો પાડ્યો હોય અને ખરેખર બેંકને આજે આ સ્ટેજ ઉપર જો લાવીને મૂકી હોય તો એ અમારા કમલેશભાઈ શેલર અને એની ટીમ, અને ખાસ કરીને એસએમસીના નિવૃત્ત અધિકારી ભટ્ટ સાહેબ અને જરીવાલા સાહેબ, એમણે પણ ખૂબ સુંદર સલાહ, યોગ્ય સલાહ સૂચનપૂર્વક આ બેંકને ખૂબ આગળ લાવવામાં હેલ્પ કરી છે. અને અમારી જે ડિરેક્ટર તરીકેની નવી નિમણૂકો બધાની થઈ ત્યારે એ જ સાથે એ લોકોએ બધાએ સ્વેચ્છાએ ચેરમેન તરીકે વિશાલભાઈ શેલરને અને વાઇસ ચેરમેન તરીકે મને ચૂંટી કાઢવા સૂચના આપી છે.
આપનો પરિચય, બેંકનો પરિચય આપો અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
મારું નામ વિશાલ કમલેશભાઈ સેલર છે, રાંદેર પીપલ્સ cooperative bank limited chairman. આજે જે બેંકના નવા નિયમ આવ્યા બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ પ્રમાણે, જે જૂનું બોર્ડ છે દસ વર્ષ ઉપર એક ડાયરેક્ટર કન્ટિન્યુ નહીં થાય, એટલે ભારતની પહેલી કદાચ આ બેંક હશે કે જેનું આખું બોર્ડે એક સાથે એ લોનું પાલન કરી બધાએ રિઝાઇન આપ્યું હતું અને નવું બોર્ડ માટે ઇલેક્શન જાહેર કરાવ્યું હતું. ઇલેક્શનમાં પંદર જણે ફોર્મ ભર્યા હતા અને બીજા કોઈ ફોર્મ વધારે ન આવવાથી બધાને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. અને ડિરેક્ટર ઇલેક્ટ થવા પછી આજે પહેલી બોર્ડ મિટિંગ રાખવામાં આવેલ હતી અને એમાં બધાના વોટથી આજે મને અહીંયા ચેરમેન તરીકે ઇલેક્ટ કરવામાં આવ્યા, જે બદલ હું આખી બોર્ડને, તમામ સભ્યો બધાનો આભારી છું. વાઇસ ચેરમેન તરીકે મહેશભાઈ ભારતી છે, એ પૂર્વ આરટીઓ ઇન્સ્પેક્ટર હતા અને ઘણા સમયથી બેંક સાથે જોડાયા બી છે, તેમને વાઇસ ચેરમેન તરીકે ઇલેક્ટ કરવામાં આવ્યા તથા બીજા બધા બોર્ડ મેમ્બરને અલગ અલગ કમિટીના કન્વીનર મેમ્બર બનાવવામાં આવ્યા આજે.
વિશાલભાઈ, વાત કરીએ તો આજે તમે યુવાન છો, બાજુમાં બેસેલા રિટાયર્ડ આરટીઓ અધિકારી છે, કઈ રીતે સમન્વય સાથે બેંકનું પ્રગતિ માટે કામ કરશો?
I think આ જે બેન્કિંગ રેગ્યુલેશન એક્ટમાં જે ફેરફાર આવ્યો, જે જૂનું જે વધારે પડતા વર્ષથી એક જ બેસી રહી છે ડિરેક્ટર, તે I think એના માટે જ છે કે જે નવી યુવા પેઢી છે તેને લાવવામાં આવે અને નવી ટેકનોલોજી અને નવી બધા સાધનથી બેંકને અપગ્રેડ કરી શકે. એટલે આ અમે જે નવી ટીમ બનાવી છે તે એ રીતે બનાવી છે કે યંગ અને એક્સપિરિયન્સ પર્સનને મિક્સ કરીને કેવી રીતના બેંકને હજુ પ્રોગ્રેસિવ બનાવી શકાય, હજી ટેકનોલોજીથી ફ્યુચર કેપેબલ ટેકનોલોજી એડવાન્સ બેંકને બનાવી શકાય તે પર કામ કરી શકે, એ રીતની આ પેનલ બનાવવામાં આવી છે.